Surat જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોના પરિશ્રમ ઉપર પાણી ફેરવી દીધું છે. બાગાયતી પાકોની સાથોસાથ ખરીફ પાકને પણ મોટા પાયે નુકસાન થયું છે. ખેતરોમાં કાપણી માટે તૈયાર ડાંગર વરસાદના પાણીથી ભીંજાઈ જતા હવે ખેડૂતોએ તેને રસ્તા ઉપર તાડપત્રી પાથરી સુકાવવાની ફરજ પડી છે. Surat જિલ્લાના 84, ઓલપાડ, બારડોલી, માંડવી સહિતના અનેક વિસ્તારોમાં હજારો ટન ડાંગર રસ્તા ઉપર પાથરેલો જોવા મળી રહ્યો છે. 4 દિવસ બાદ હવામાનમાં પલટો આવતા જિલ્લાના મોટાભાગના ખેડૂતોએ તાત્કાલિક અસરથી ડાંગરની કાપણી શરૂ કરવી પડી છે.
આજ રોજ પત્રકાર તરીકે તમે લોકોએ ગામ પર મુલાકાત જે આપી છે, એના સાનિધ્યમાં અમે જે આ રોડ પર ભટ લાખવાનો જે વારો આવ્યો છે, સરકારશ્રીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા જે સાથ સહકાર, કિમ પોલીસ દ્વારા જે સાથ સહકાર, આરએનડી દ્વારા જે સાથ સહકાર મળ્યો છે અને જે ભટ રોડ પર લાખવાની દશા ને જે આ માવઠો છેલ્લા 4-5 વર્ષથી આ માવઠું થાય છે, એને કારણે ખેતરોમાં કાદુઓ હોય છે, રસ્તાઓ કાદુવાળા હોય છે, ટ્રાવેલિંગ ખર્ચો બી લાગે છે ને એની સામે સરકારશ્રીના ટેકાના ભાવો પણ કોઈ નક્કી હોતા નથી.
જે કમોસમી વરસાદ પડ્યો છે અને જેને કારણે ખેતર પણ લીલા છે, રસ્તા પણ લીલા છે. બીજું કોઈ એવું એ નથી કે જેનાથી ખેડૂતો પાક એ લોકોનો સૂકવી શકે અને સમયસર મંડળીમાં કે વેપારીને આપી શકે. અને બીજી વસ્તુ એ છે કે આ છેલ્લા 2 વર્ષથી 3 વર્ષથી જ્યારે શેરડીના પાકમાં ભૂમનો એટલો બધો ત્રાસ થઈ ગયો છે કે અમારા આજુબાજુના ગામના લોકો હવે ભાત તરફ વળી ગયા છે. અને એ ત્યાં ગાડી હવે આ જ્યારે કુદરત આગળ બધા લાચાર થઈ ગયા છે ખેડૂતો કે કરવું તો શું કરવું. બસ અમે સરકારને એટલી જ વિનંતી કરીએ છીએ કે આ મંડળીઓ અને એને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે.